વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા લેક્ચરની અંદર અચળ પ્રવેગી ગતિના સમીકરણો તારવ્યા હતા, જેમાં વેગ, સમય અને સ્થાન વચ્ચે આપણે ત્રણ પ્રકારે સમીકરણો જોયા હતા. પણ ઘણીવાર એમસીક્યુની અંદર આપણને કોઈ એક્ઝેક્ટ સમય માટે, એટલે કે જેને કહેવાય ચોથી સેકન્ડ માટે અથવા તો પછી એ રીતે સાતમી સેકન્ડ માટે સ્થાન કેટલું હતું, આવી રીતે પ્રશ્ન પૂછાય છે. તો એના માટે એક નાનકડો એડિટિંગ જે થિયરી ખરી એ આપણે જોઈએ. ધારો કે તમારો સમયની અક્ષના હિસાબથી તમારો પથ આગળ વધતો હતો, ત્યારે તમે શરૂઆત જ્યારે ટી બરાબર 0 સમયથી કરી હતી અને કોઈક જગ્યા પર તમે દાખલા તરીકે ટી બરાબર એન સેકન્ડ ઉપર છો અને ત્યાંથી તમે એક બીજી વધારાની એક સેકન્ડ એન પ્લસ વન આગળ જાઓ છો, તો તે વખતે તમે એનથી એન પ્લસ વન અને એના પછી જે સમય હશે જેને કહેશો ટી બરાબર એન માઇનસ વન. તો પ્રશ્ન એ રીતે આપણો હતો કે ચોથી સેકન્ડે કાપેલ અંતર, તો ચોથી સેકન્ડને બદલે જો શબ્દ પ્રયોગ કરવામાં આવે એન મી સેકન્ડે કાપેલ અંતર, તો તે દરમિયાન તમારા દ્વારા કપાયેલું આ અંતર એ હશે એન મી સેકન્ડ માટે આ પથ પર, જેને કહેવાય એન માઇનસ વનમી સેકન્ડ જ્યારે પૂરી થઈ, એટલે કે ત્રીજી સેકન્ડ જ્યારે પૂરી થઈ ત્યારે ચોથી સેકન્ડ ચાલુ થઈ, એટલે કે ત્યારે એનમી સેકન્ડ ચાલુ થઈ. આ પરિસ્થિતિમાં આપણે સમીકરણનો ઉપયોગ કરી શકીએ કે જે ત્રણ સમીકરણ આપણી પાસે હતા, વી બરાબર વી ઝીરો વત્તા એ ટી, બીજું સમીકરણ હતું ડી અથવા તો એક્સ બરાબર વી ઝીરો ટી વત્તા વન હાફ એ ટી સ્ક્વેર, અને અંતિમ સમીકરણ હતું V square minus V zero square બરાબર ટ્વાઇસ ઓફ એ ડી. તો તે પૈકી આપણી અત્યારે આ સમય અને અંતર આ બંને વચ્ચે જે આપણે ચોઈસ કરવી પડશે એ હશે આ બીજું સમીકરણ. એનો મતલબ કે આપણે જો સમય અને અંતરની વચ્ચે સ્વરૂપ જોઈતું હોય તો વેગ વી બરાબર અંતરનું સમયના સાપેક્ષે વિકલન એકવાર આપણે વિચારીશું. તો તે પરિસ્થિતિ અનુસાર વિકલિત સ્વરૂપ એક્સને કર્તા બનાવતા વેગ અને ડી ટી આ સ્વરૂપ આવશે. બંને તરફ આપણે સંકલન લગાવતા ડી એક્સ બરાબર સંકલનની અંદર વી ડી ટી. તો અહીં લિમિટો માટે એક્સ માટે આપણે એવું કહી શકીએ કે તફાવતીય સ્વરૂપ, એટલે કે એસ જે અંતર છે S n minus one lower limit અને એસ એન તેની અપર લિમિટ, એટલે કે આ બેની બાદબાકી એ આપણો આ તફાવત છે એક્સ એન. ત્યારે સંકલિત સ્વરૂપમાં આ તરફની જે લિમિટ્સ કરીએ સમયની લગાવવી પડશે. તો સમય આપણે એસ એન માઇનસ વન માટે સમય લઈશું એન માઇનસ વન અને એસ એન માટે એન લઈશું, પરંતુ સંકલન કરતાં પહેલાં આ વી અને સમય ટી આ બંને પ્રકારના અલગ ચલ હોવાથી આપણે એમને એમના સ્વરૂપને બદલવું પડશે. તો એને ચેન્જ કરીશું વી વી ઝીરો વત્તા એ ટી વાળું સમીકરણ આપણું, જેથી સંકલન થતાં આ જગ્યા પર આપણું તફાવતીય સ્વરૂપ એક્સ એન તૈયાર થશે અને આ તરફ સંકલન કરતા વી ઝીરો, જેને સાપેક્ષે સંકલન હોય તે પદ ટી, અપર લિમિટ અને લોઅર લિમિટ, વત્તા અચળ પ્રવેગ સંકલનની બહાર અને ટીનો વર્ગ ઓ બાય ટુ, અપર લિમિટમાં એન, લોઅર લિમિટમાં n minus one. Upper minus lower limits કરાવતા વી ઝીરો જ્યાં એન માઇનસ લોઅર લિમિટનું એન માઇનસ વન અને આ તરફ એ છેદનો બે સામાન્ય નીકળશે, તો બાકી રહેશે અપર લિમિટનું એનનો વર્ગ ઓછા લોઅર લિમિટનું એન માઇનસ વનનો વર્ગ. તો હવે એક્સ એન બરાબર તમે જોઈ શકો છો કે અહીં માઇનસની અસર જો લાગશે તો એન અને એન એકબીજાને કેન્સલ કરશે અને ઓછા ઓછા વત્તા એક થશે, જેથી આપણું પ્રથમ પદ ફક્ત બચશે વી ઝીરો. બીજા પદ માટે એ બાય ટુ. તો બીજા પદમાં એનનો વર્ગ તો જેમ છે તેમ છે જ, પરંતુ પાછળ કૌંસને પૂર્ણ વર્ગથી આપણે વિસ્તૃત કરાવતા એનનો વર્ગ અને ઓછાની અસર જો થાય તો ઓછા ઓછા વત્તા બે એન અને અંતિમ પદ જે અંદર પ્લસ વન આવતે પણ એને ઓછાની અસર થતાં ઓછા એક. આમ કરતાં સાદુરૂપ આપણને મળે છે વી ઝીરો વત્તા એના છેદમાં બે. જોઈ શકો છો કે એન સ્ક્વેર એકબીજાને કેન્સલ કરે છે, એટલે પરિણામ સ્વરૂપે માત્ર બચે છે n minus one x n. તો બાળકો, આ જે સમીકરણ આપણી પાસે આવી રહ્યું છે તે છે એન મી સેકન્ડે કાપેલું અંતર. એટલે તમને 7 મી સેકન્ડ જો કહે તો અહીં એનને બદલે તમારે સાત મૂકવાનું થાય, ચોથી સેકન્ડ કહે તો એનને બદલે તમારે ચાર મૂકવાનું થાય અને તે પ્રારંભિક સ્થાન ઉપર અને પ્રવેગ ઉપર આધારિત.